નમસ્કાર. આપણે જ્યારે ભારતની આઝાદીની લડાઈની વાત કરીએ ત્યારે આપણા મનમાં ઘણા બધા ચહેરાઓ આવે છે. પણ શું આપણે એવા પ્રકરણ વિશે જાણીએ છીએ જે ભારતની ધરતી પર નહીં પણ હજારો માઇલ દૂર વિદેશમાં લડાયું હતું? આજે આપણે એ જ ઓછી જાણીતી પણ ખૂબ જ મહત્વની ગાથાને સમજવાના છીએ.
તો સવાલ એ છે કે શું ભારતની આઝાદી ફક્ત ભારતની જમીન પર જ જીતવામાં આવી હતી? આપણે મોટાભાગે ગાંધીજી, સરદાર પટેલ અને દેશમાં થયેલા આંદોલનો વિશે જ સાંભળ્યું છે, બરાબર ને? પણ આખી વાર્તા કંઈક જુદી જ છે. ચાલો આજે એ વાર્તામાં ઊંડા ઉતરીએ.
તો આજે આપણે શું શું જોવાના છે? સૌથી પહેલા આપણે વાત કરીશું ભારતની વિદેશી ક્રાંતિ વિશે. પછી જાણીશું તેના માસ્ટરમાઇન્ડ શ્યામજી વર્મા વિશે. એમના બનાવેલા લંડનના એપીસેન્ટર એટલે કે ઇન્ડિયા હાઉસની પણ વાત કરીશું. અને પછી આવશે મેડમ કામા, એક સાચા ટ્રેલ બ્લેઝર. એમના દ્વારા સ્ટુટગાર્ટમાં લહેરાવાયેલા ધ્વજની ઐતિહાસિક ક્ષણ અને છેલ્લે આ બંને મહાનુભાવોનો અમર વારસો. તો ચાલો શરૂઆત કરીએ ભારતની વિદેશી ક્રાંતિથી. આ એક એવો મોરચો હતો જે સીધો અંગ્રેજ સામ્રાજ્યના દિલમાં એટલે કે લંડનમાં ખોલવામાં આવ્યો હતો. વિચારો, એક તરફ ભારતમાં અહિંસક આંદોલનો ચાલી રહ્યા હતા અને બીજી તરફ લંડન અને પેરિસમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર થઈ રહી હતી. આ લડતનો મુખ્ય હેતુ જ એ હતો કે આખી દુનિયાને બ્રિટિશ રાજનું અસલી રૂપ બતાવવામાં આવે.
તો જુઓ, એક જ લક્ષ્ય, આઝાદી, પણ રસ્તા બે હતા. એક તરફ હતો ભારતીય મોરચો, જ્યાં ગાંધીજી જેવા નેતાઓની આગેવાનીમાં અહિંસક પ્રતિકાર અને જન આંદોલનો ચાલતા હતા, અને બીજી તરફ એટલો જ મહત્વનો હતો વિદેશી મોરચો. અહીં વાત હતી સશસ્ત્ર ક્રાંતિની, આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની વકીલાત કરવાની અને વિદેશમાં બેસીને આખી લડત માટે પાયા નાખવાની. તો આ વિદેશી મોરચા પાછળનું ભેજું કોનું હતું? એના શિલ્પકાર કોણ હતા? એ હતા શ્યામજી વર્મા. એક એવું વ્યક્તિત્વ જેણે યુરોપની ધરતી પર ભારતીય ક્રાંતિના મજબૂત પાયા નાખ્યા.
ચાલો એમની જિંદગીની સફર પર એક નજર કરીએ. જુઓ, એમનો જન્મ ક્યારે થયો? 1857માં, જે વર્ષે ભારતમાં આઝાદીની પહેલી લડાઈ લડાઈ. જાણે કુદરતે જ નક્કી કર્યું હતું કે આ વ્યક્તિ ક્રાંતિ માટે જ જન્મ્યો છે. પછી 1897માં તેઓ ઇંગ્લેન્ડ ગયા અને 1905માં તો એમણે કમાલ કરી દીધી. સીધા લંડનમાં જ ક્રાંતિનું કેન્દ્ર ઇન્ડિયા હાઉસ ખોલી દીધું. અને અફસોસની વાત એ છે કે 1930માં એમનું અવસાન પોતાની ધરતીથી હજારો કિલોમીટર દૂર જીનીવામાં થયું.
એમનો વિચાર કેટલો સ્પષ્ટ અને મક્કમ હતો એ એમના આ શબ્દો પરથી જ ખબર પડી જાય છે. એ કહેતા, આક્રમણનો પ્રતિકાર કરવો એ માત્ર ન્યાયી જ નહીં પણ અનિવાર્ય છે. મતલબ કે જો કોઈ તમારા પર અત્યાચાર કરે તો એનો વિરોધ કરવો એ ખાલી તમારો હક નથી પણ તમારી ફરજ છે. અને આ જ વિચાર એમના The Indian Sociologist જર્નલનો પાયો હતો.
હવે વાત કરીએ શ્યામજી વર્માના સૌથી મોટા અને સૌથી મહત્વપૂર્ણ કામની, ઇન્ડિયા હાઉસ. દેખાવમાં એક હોસ્ટેલ, પણ હકીકતમાં એક ક્રાંતિકારી મથક.
તો આ ઇન્ડિયા હાઉસ શું હતું? એ માત્ર એક છાત્રાલય ન હતું, એનાથી ઘણું વધારે હતું. હા, એ ભારતીય વિદ્યાર્થીઓ માટે રહેવાની જગ્યા તો હતી જ, પણ એનાથી પણ વધુ એ એક રાષ્ટ્રવાદી હબ હતું, જ્યાં દેશની આઝાદી પર ખુલ્લી ચર્ચાઓ થતી. અને સૌથી અગત્યનું, એ ક્રાંતિકારી પ્રવૃત્તિઓ માટેનું લોન્ચ પેડ હતું. વીર સાવરકર અને મેડમ કામા જેવા કેટલાય દિગ્ગજો માટે આ જ જગ્યા એમનું બીજું ઘર બની ગઈ હતી.
ઇન્ડિયા હાઉસમાં જેમનું નામ ગૂંજતું હતું એવા જ એક બીજા મહાન ક્રાંતિકારી એટલે મેડમ કામા, ભારતીય ક્રાંતિના જનેતા. ચાલો હવે એમના વિશે જાણીએ.
મેડમ કામાની જિંદગી પણ કોઈ ફિલ્મથી ઓછી નથી. જુઓ, 1861માં મુંબઈના એક ખૂબ જ ધનવાન પારસી પરિવારમાં જન્મ થયો. 1896માં જ્યારે મુંબઈમાં પ્લેગ ફેલાયો ત્યારે એમણે જીવના જોખમે લોકોની સેવા કરી. આ સેવા કરતા કરતા એ પોતે બીમાર પડ્યા અને સ્વાસ્થ્ય સુધારવા માટે લંડન ગયા. અને બસ, આ જ લંડનની સફરે એમના જીવનની દિશા જ બદલી નાખી. અને પછી આવ્યો એ ઐતિહાસિક દિવસ, 1907, જ્યારે એમણે ભારતનો પહેલો ધ્વજ લહેરાવ્યો. દુઃખની વાત એ કે 35 વર્ષ દેશની બહાર રહ્યા પછી 1936માં એમનું અવસાન મુંબઈમાં થયું.
આપણે એમના ત્યાગની કલ્પના પણ નથી કરી શકતા. એક એવું જીવન જેમાં બધી જ સુખ સુવિધાઓ હતી, એ બધું જ છોડીને એમણે સંઘર્ષનો માર્ગ પસંદ કર્યો. દેશ માટે એમણે બધું જ દાવ પર લગાવી દીધું. અને હવે આપણે એક ક્ષણની વાત કરવા જઈ રહ્યા છીએ જેણે મેડમ કામાને ઇતિહાસમાં અમર કરી દીધા. સ્ટુટગાર્ટ, 1907. એક ધ્વજ લહેરાવવામાં આવ્યો અને એક રાષ્ટ્ર માટે એક નવું પ્રતીક જન્મ્યું.
જરા એ દ્રશ્યની કલ્પના કરો. જગ્યા છે જર્મનીનું સ્ટુટગાર્ટ શહેર. તારીખ છે 22 ઓગસ્ટ 1907 અને સામે બેઠી છે આખી દુનિયાના નેતાઓથી ભરેલી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદ.
હવે વિચારો, આટલી મોટી મોટી વિશ્વશક્તિઓની વચ્ચે ગુલામીની સાંકળોમાં જકડાયેલા ભારતનો અવાજ કોણ બનશે? કોણ દુનિયાને કહેશે કે ભારત શું ઈચ્છે છે?
અને એનો જવાબ આપ્યો મેડમ કામાએ, એક ધ્વજ સાથે. આ હતો આઝાદ ભારતનો પહેલો ધ્વજ. એમાં ત્રણ રંગ હતા, લીલો, પીળો અને લાલ. લીલો રંગ મુસ્લિમો માટે, પીળો બૌદ્ધ અને શીખો માટે અને લાલ હિન્દુઓ માટે, એટલે કે સર્વધર્મ સમભાવ. વચ્ચે લખેલું હતું Vande Mataram અને સાથે સૂર્ય અને ચંદ્રના પ્રતીકો પણ હતા.
અને પછી એ ધ્વજ લહેરાવતા એમણે જે શબ્દો કહ્યા એ સાંભળીને આખી સભા સ્તબ્ધ થઈ ગઈ. એમણે કહ્યું, જુઓ, આ સ્વતંત્ર ભારતનો ધ્વજ છે. તે શહીદ ભારતીય યુવાનોના રક્તથી પવિત્ર છે. હું તમામ સજ્જનોને આ ધ્વજને સલામ કરવા વિનંતી કરું છું. આ કોઈ સામાન્ય ભાષણ નહોતું, આ એક સિંહ ગર્જના હતી. એક પારસી મહિલાએ વિદેશી ધરતી પર ભારતની આઝાદીનો શંખનાદ કરી દીધો હતો.
તો આપણે શ્યામજી વર્મા અને મેડમ કામા બંનેની વાત કરી. હવે જોઈએ કે આ બંને મહાનાયકોનો વારસો શું છે. ભલે એમના રસ્તા અલગ હતા, પણ મંજિલ એક જ હતી.
આ બંને વૈશ્વિક આંદોલનના બે મુખ્ય સ્તંભ હતા. જો શ્યામજી વર્માનું ધ્યાન સંસ્થાઓ બનાવવા પર હતું, તો મેડમ કામાનું ધ્યાન જાહેર પ્રતીકો ઊભા કરવા પર હતું. શ્યામજીનું હથિયાર એમની કલમ હતી, તો મેડમ કામાનું હથિયાર એમનું ભાષણ. પણ બંનેનો સિદ્ધાંત એક જ હતો, ભારતની સંપૂર્ણ આઝાદી. અને સૌથી મોટી વાત, બંને સાથે મળીને ક્રાંતિકારીઓની એક નવી પેઢીને તૈયાર કરી, એમને માર્ગદર્શન આપ્યું.
અને બંનેમાં જે એક વાત સમાન હતી એ હતો એમનો અતુલનીય ત્યાગ. વિચાર તો કરો, બંને પાસે અપાર સંપત્તિ હતી, આરામદાયક જીવન હતું, છતાં એમણે દેશ માટે દેશવટો અને સંઘર્ષનો માર્ગ પસંદ કર્યો.
અને શ્યામજી વર્માની દેશભક્તિ કેટલી ઊંડી હતી એનો પુરાવો એમની અંતિમ ઈચ્છામાંથી મળે છે. 1930માં જીનીવામાં એમણે અંતિમ શ્વાસ લીધા ત્યારે એમની એક જ ઈચ્છા હતી કે એમના અસ્થિ આઝાદ ભારતમાં પાછા જાય. પણ આ ઈચ્છા પૂરી થવામાં આઝાદી પછી પણ 56 વર્ષ નીકળી ગયા. છેક 2003માં એમના અસ્થિને પૂરા સન્માન સાથે એમના વતન ગુજરાતમાં પાછા લાવવામાં આવ્યા.
અને આજે એમના વતન માંડવીમાં એક ભવ્ય સ્મારક ઊભું છે, ક્રાંતિતીર્થ. આ સ્મારક લંડનના એ મૂળ ઇન્ડિયા હાઉસની જ પ્રતિકૃતિ છે, જે આપણને એમના મહાન કાર્યની હંમેશા યાદ અપાવે છે.
આખી વાતનો સાર બસ એટલો જ છે કે એ લોકો દેશની બહાર દેશવટામાં રહ્યા, જેથી કરીને આખો દેશ, આખું રાષ્ટ્ર પોતાનું ઘર પાછું મેળવી શકે. એમનું બલિદાન અમૂલ્ય છે અને એમની ગાથા અમર છે.